તો જોઈએ સમાચાર વિગતવાર. વાત કરીએ porbandar પોર્ટ પર આજે એક માલવાહક જહાજમાં ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી છે, જેના કારણે તટીય વિસ્તારમાં ધુમાડાના ગોટે ગોટા જોવા મળી રહ્યા છે. જામનગરનું પીડીઆઈ તેરસો ત્ર્યાસી નંબરનું આ જહાજ porbandar પોર્ટ પર ખાંડ સાથે અન્ય ખાદ્ય પદાર્થના માલને ભરીને સોમાલિયા જવા માટે આવ્યું હતું, પરંતુ વિભાગમાં જ માલ ભરતા પહેલા આ આગની ઘટના સર્જાઈ, જેના કારણે આસપાસના વિસ્તારમાં અફરાતફરી સર્જાઈ. છેલ્લા ચાર કલાકથી ફાયર બ્રિગેડના જવાનો પાણીનો મારો ચલાવીને આગ પર કાબુ મેળવવાના પ્રયત્નો કરી રહ્યા છે અને તપાસ અંગે પોર્ટના અધિકારીઓ અને પોલીસ સાથે પણ સંપર્ક કરવામાં આવી રહ્યો છે. તો પોરબંદરના દરિયામાં માલવાહક જહાજમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. જહાજમાં આગ લાગતા ધુમાડાના ગોટે ગોટા જોવા મળી રહ્યા છે. માલવાહક જહાજમાં ભરેલી હતી ખાદ્ય સામગ્રી. ઘટના અંગે જાણ થતાં જ ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળ પર પહોંચી. આગ પર કાબુ મેળવવા ફાયર વિભાગની ભારે જહેમત જોવા મળી રહી છે. તો આ જ અંગે વધુ વિગત સાથે સંવાદદાતા ચેતન અમારી સાથે જોડાઈ ચૂક્યા છે. ચેતન, શું વધુ વિગત પ્રાપ્ત થઈ રહી છે કે જે માલવાહક જહાજની અંદર એકાએક આગ લાગવાની ઘટના સામે આવી, આગનું સ્તર અત્યારે શું છે, આગ ઉપર કાબુ મેળવાઈ ગયો છે અને જો કાબુ મેળવાઈ ગયો તો આગ લાગવા પાછળનું કોઈ સ્પષ્ટ કારણ પણ સામે આવ્યું છે કે નહીં?
જી પાર્થ, વાત કરવામાં આવે તો વહેલી સવારે અંધાર અંધારાનો સમય હતો, તે સમયે માલવાહક જહાજ છે તેની અંદર આગ લાગી હતી. ખાંડ અને ચોખા ભર્યા હોય તેવી ઘટના સામે આવી હતી કે અંદર જે માલની ભરેલો છે તેને લઈને ક્યાંક શોર્ટ સર્કિટ થયું હોય કે અથવા કોઈ કારણોસર આગ લાગી છે. વહેલી સવારે ચાર પાંચ વાગ્યાના અરસામાં જ જે આગ લાગી હતી ને તેને જે આગ કાબુમાં મેળવવા માટે ફાયર ફાઈટરોની ટીમો જે છે તે કામે લાગી હતી. જીએમબી, કોસ્ટગાર્ડ, નેવી અને જે મહાનગરપાલિકાનું ફાયર વિભાગ છે તે પણ એની અંદર કામે લાગ્યું હતું, પરંતુ આગ કાબુમાં ન આવતા તે જે માલવાહક વાહન છે તેને બહાર સુધી લાવવામાં આવ્યું હતું, દરિયાની અંદર વચ્ચે લાવી અને છોડી દેવામાં આવ્યું હતું અને તે બાદ તેની ઉપર fire ફાયરના ફાયરિંગ કરવામાં આવ્યા હતા, પરંતુ હજુ સુધી આગ છે તેને કાબુમાં નથી આવ્યું અને જે વાહન છે તે સંપૂર્ણપણે બળી ખાખ થઈ ગયું છે.
જી બિલકુલ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.